જે આપનો પરિચય અને આજે જે કાર્યક્રમ યોજ્યો છે તેના માટે શા માટે યોજ્યો છે?
દિનેશ રાઠોડ, એડવોકેટ, મહામંત્રી, ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસ ભારત દેશ માટે ખૂબ જ આનંદ અને ગૌરવવંતો દિવસ છે. આજનો દિવસ ભારત દેશના દરેક નાગરિક માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. આજના દિવસે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે આ બંધારણને ભારતના રાષ્ટ્રપતિના હાથમાં સોંપી અને સમગ્ર દેશને અર્પણ કરેલું. આજે પંચોતેર વર્ષ આજે દેશ સમગ્ર દેશ ઉજવી રહ્યું છે અને બંધારણ એ સમગ્ર દેશના લોકો માટે, લોકોના હક માટે, લોકોની સુખાકારી માટે અને લોકોના જીવન ધોરણ માટે બનાવેલું આ બંધારણ છે. અને જે બંધારણ સમગ્ર દુનિયા પણ ભારતના બંધારણની નોંધ લે એવું આપણું બંધારણ છે. એટલે બંધારણના દિવસે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત અને ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અમે આજે બાબા સાહેબના સાનિધ્યમાં એકઠા થયા છે અને બંધારણના આમુખનું વાંચન કરી આજના દિવસે આ બંધારણના દિવસને અમે ઉજવણી કરી અને અહીંયા શ્રદ્ધાસુમન બાબા સાહેબને અર્પણ કરેલા છે.